જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો બધાય? તો બધાય મજામાં દશો? તો ફરી એક આજના નવા વ્લોગમાં તમારું બધાયનું સ્વાગત છે. આપણે આવી ગયા વાડીએ. રોજ વાડીએ જ આવી છીએ, બીજું કાંઈ કામ તો છે નહીં. નીણ વાઢવા ઢોરા હાટું. અત્યાર સુધી કામે બેઠા હતા, તે મેં કીધું લે બે ગાડી વાઢતા આવી. તો હાલ્યા જ આવી છીએ. જો આપણે અહીંયાથી એક ગાડી કરવાની છે. અને જો અમારે આજ કમલેશ હારે આવ્યો. હાલ તો બધું પછી શીંગું પછી વીણીને ખાજી એક ઠેકાણે બેઠો બેઠો. તો જો મગની શીંગું આવી છે ને, અમે એટલી બધી નહીં પણ રોજડા ખાઈ જાય છે, તો એ શીંગું વીણીને ખાય છે. તો આપણે છે ને આ અહીંયાથી શરૂ કરી દેવી ખડવાઢવાનું. હા, તો જો બુસ્કટ પહેરી વાળું એટલે એ અંદર ખડમાં જીવાય તો હોય ને કોડે નહીં, ફેર પડે. બુસ્કટ પહેર્યો હોય ને તો તડકો ઓછો લાગે, જીવાય તો મચ્છર કંઈ કરડે નહીં. અને આપણે આજ તો પાછા મર્યા છીએ. તો મગની શીંગું મેં કીધું ભૂલમાં ખવાઈ જાય નહીં, યાદ આવી ગયું કે હું તો પાછળ રહીશ. તો અહીંયાથી ગાડી કરી લેવી. જો અહીં મોટું મોટું ખડ છે ને, તો હમણાં મંડું વાઢવાનું થાય ગાડી બુસ્કટ પહેરીને ક્યાં. તો મારે છે ને જવાનું ઓલા પાળે, તો જોઉં છું ટપી જાઉં છું કે ખાયમાં જાઉં છું. ખાયમાં બહાર ગઈ એ
ઠેકી ગયો.
ઠેકી તો જાવ જ છે ને. તો
જો તો મારા મમ્મી આ ખાઈને ઠેકી ગયા છે. પહેલી વાર ઠેક્યા.
એટલી વાર ઠેકી ગઈ.
મારા મમ્મી જે ખાઈને ઠેક્યા એ જ ખાઈમાં પાછા ખડ વાઢવા ઉતર્યા છે.
મોટું મોટું
મોટું તો હોય જ તે, આખો દી વરસાદના પાણી ભરાઈ રે પછી.
તો મિત્રો, હું એક સરસ મજાનું નવું ગીત લઈને આવી ગઈ છું અને એ મા માટેનું ગીત છે. તો તમને આ ગીત ગમે તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો હવે આપણે ગીત સ્ટાર્ટ કરવી. હતો હું સૂતો પારણે પુત્ર નાનો, રડું છે કતો રાખતું કોણ છાનું, મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જમાતું. હતો હું સૂતો પારણે પુત્ર નાનો, રડું છે કતું રાખતું કોણ છાન, મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જમાતું. હતો હું સૂતો પારણે પુત્ર નાનો. માથી મોટું કોઈ નહીં, ભલે ને હોય જળઘર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ અંબા આગળ આલિયા. ભગવત તો ભજીને સૌ ભવસાગર તરિયા, નામ રે જપી પરમેશ્વર પણ મળ્યા. ભગવત ભજીને સૌ ભવસાગર તરિયા, નામ રે જપી પરમેશ્વર પણ મળ્યા. હે તારે ખોળલે ખેલવા મુક્તિ ન માગ, તારાથી દૂર એવી ભક્તિ ન માંગ. હે તારે ખોળલે ખેલવા મુક્તિ ન માંગ, તારાથી કરે દૂર એવી ભક્તિ ન માંગ. સુકામાં સુવાડે ભીને પોઢી પોતે, પીંડા પામું પંડે તેજ સ્વાદ તો તે. મને સુખ માટે કંટુ કોણ થાતું, મહાહેતવાળી દયાળી.
આપણે જવા નીકળી ગયા છીએ. હવે વાડીએ પણ ગયો નિરાતે નિરાતે જેવી અમે બેસી જવાય. તો આપણે આવી ગયા છીએ વાડીએ. હાથી હાલે છે આજ. પછી પાળા બાળા ચડાવી દેવી પછી.
તો એન પર બધે પૂરું થઈ ગયું આપણે હાથી. હવે હવે આટલો ખૂણો બાકી રહ્યો છે હાથીમાં. તો વરસાદ આવે નહીં તો પછી આવવાનું ચાલુ કરી દેવી આપણે હવે. તો જો ટ્રેક્ટર વાળા હલાવે છે હવે. નાનું ટ્રેક્ટર અને ઊંચું ટ્રેક્ટર છે. ત્યારે એમ થયું તે નાના ટ્રેક્ટરથી જ મેળ આવે હાંકવામાં હાથી. આ એને પાવું ને એને જો કંઈક જો કેમ કરે છે, ઊભી થાને હવે નાકોરા નથી ફૂલાવા. જો આને જો આવા નવા જ ફતવા હોય નહીં નવા. જો એને પણ જીવહોડા જીવહોડા જ કરતી હોય. હા
એટલે જોડે આ જોત ખરા, કેવું મસ્ત મજાનું છે. પડશે કે તૂટી જશે વેલો? એ લે
કા નું આવ્યું ને
નો આવી તમે છો ને અહીં બોલ્યા ને
જો એક વખત ન ઉતરું ને તો બીજી વખત હવે જો વેલો તોડી નાખશે આજ તો. ઈ
પણ નથી તોડો, પણ એ ગયો તૂટતો નહીં. વેલો ન તોડતા હો,
ઉતારા પાર કર્યું છે હવે. જીવહોડું ઘીચોડું એ ઘીચોડા ઘીચોડા તે
તૂટી જાય છે. વેલો તો તોડવાનો જ નહીં. એક મિનિટ હો, આ નાનું તોડ લો ને.
બસ હવે ઉતરી ગયા, હવે વાંધો નહીં. કા
હા લે, લબર જેવો કીધું.
બપોરે શાક તૈયાર થઈ જાય છે.
આનું શાક ધૈર ધૈર
હવે બહાર આવી ગયા છે
ડેલા બાય
ડેલાની બહાર. આની પાસે જો વાહડો લઈને ઊભી રહી ગઈ છે હવે.
બધાય ઉતારવાના. એ પણ વાળો એવો છે ને, બોડી ઉપર વૈયા ગયા ઠેઠ વેલા. મારી આંકડ છે ને, હું આંકડ ગોકડ કેવું લાંબુ કેટલું છે, આંકડ વીખી જાય.
તો હરિયેથી મેળ નથી આવ્યો ને તો દાંતડો ઉપર કૂતાડી દીધો હવે.
લે બસ
લો હવે એક રહી ગયું છે હવે.
લો પકડજો આજકાલ દાંતડું પડે નહીં માથે.